મેરા કાકા અજમલજી ના બેટા તીરથ ના પીના રાણી નેતવરા તાર મારો હેલો હેલો સે લોજી રામા પીર.
મેલે ને અઢીસો રૂપિયા.
એ
બસો.
ગુજરાતી વાણીઓ આવે, ગુજરાતી વાણી અને બસે રેતી વાય વાણી અને ભલી રાખી પેટ રણુજા શહેર में એક શેર દિયો દેશ મારો હેલો સાંભળો ઓ મારો હેલો સાંભળો રામા પીર.
ગુડ મોર્નિંગ ગાઈસ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે અગિયાર અને અત્યારે અમે રણુજા જઈએ છીએ દર્શન કરવા માટે. તો ગાઈસ, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને પણ રામદેવ પીરના દર્શન થશે. ચલો આગળ મળીએ ગાઈસ, પ્લીઝ. ગાઈસ, ફાઇનલી અમે રણુજા જવા નીકળી ગયા છીએ. જો તમને બતાવું લોકેશન.
ભાઈ એનો છેલ્લા બે આલો જેનો એ જેનો આવડે નહીં આવડે બીજા નો આવડે તને કે જેનો
જો અહીંયાથી રામદેવરા લગભગ બસો કિલોમીટર દૂર છે. તો લગભગ બાર એક વાગશે અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર.
નવીન મંડેના.
તો ગાઈસ, હજી રણુજા પહોંચ્યા નથી અને અમારો ધ્રુવીલ તો ફોન જોવે છે અને લગભગ બે વાગ્યા સુધી રણુજા પહોંચવાના છીએ. તો ચલો દર્શન કરવા પણ તમે પણ રેડી રહેજો.
ફિર હેરા ફેરી.
ગાઈસ, કેળા લેવા આવ્યા છીએ. દિવ્યાન કેળા ખાવા છે.
हाँ भाई साहब बोलो.
क्या भाव है ये केले?
चालीस किलो, चालीस किलो, चालीस कितना करूँ? हाँ, फुल पके हुए, फुल पके हुए, कोई चलो.
ये दे दो चालीस रुपए के.
तो पूरा करूँ?
नहीं नहीं, કિલો કર દો. તો ગાઈસ, કેળા લઈ લઈએ. એમાં દિવ્યાને ભૂખ લાગી. હા ગાઈસ, અમે કેળા લીધા છે.
તાણગી પાકે મેલ
દિવ્યા કેળા ખાય છે ને દિવ્યા?
લે ભાઈ, મને એક દિયો. આ ઝાયકા હોટલ લે, આપણા ભાઈ બંધ આ ઝાયકે વાળા.
હમ
હા રવિ, રવિ આ બાબારીના ધોમમાં. બોલ બોલ. હવે હવે બોલ બોલ. ફોન કરું હું.
ગાઈસ, અમારો ભૈલો તો ગાડી ચલાવે
સીધે સીધા અફઘાનિસ્તાનમાં
ખબર હે શું
છે. ધ્રુવીલ
બોલા
હિંમત આવારા બરાબર.
ગાડી ચલાવવા, અમાર ધ્રુવીલ ગાડી શીખા.
યાદ રાખ્યું
હજી રણુજા ત્રીસ કિલોમીટર જેટલું છે.
વડલા ખબર હે ઓજી એક ટેવ વાલી, ઓજી એક ઇતિહાસમાં ટેવ વાલી, ઇતિહાસમાં લખાઈ લે કદી કોઈ મૂર્છા વખડા નીચા ના કરતા, કોઈ મૂર્છા વખડા કદી નીચા ના કરતા.
એ ધ્રુવીલ, હાય ધ્રુવીલ,
મને કહેવા કે મૂર્છા વખડા નીચા કરો સટક લે.
હાય. ગાડી આવડસ? આવડસ? હોર્ન મારજે, હોર્ન મારજે. ટીટીટ ટીટીટ.
ભાઈ ત્રેતે ને વર્ષે કતરે હાલે?
ઈ
કઈ યુગ છે?
હા, મન એક્ઝેક્ટ આંકડા દા મીડા ચોસઠ હજાર.
હાય.
મેં અંદાજ બનાવ્યો ખબર હે,
હા, ગાડી
હે
મેં અંદાજ લખી કર કે ચાર લાખ કળિયુગ છે, એટલે દ્રાપર જે થોડો વધારે યાર, ઓછી વધારે પેલી દોઢ ગયા કોક કોક દે.
ચલાવવા આમાં ધ્રુવીલ તો ડાયો.
એ તમને ઉપર ઇમસળ
તો ગાઈસ, ફાઇનલી રણુજા પહોંચી ગયા અને અહીંયાથી રણુજા લગભગ પાંચથી છ કિલોમીટર દૂર છે. તો ચલીએ, ચલો બાબારીના દર્શન કરી લઈએ ગાઈસ, અને તમે પણ દર્શન કરજો ગાઈસ. ચલો અહીંયા ગાડી પાર્કિંગ કરી લઈએ અને અહીંયાથી ચા પ્રસાદી લઈને અને પછી અહીંયાથી લગભગ એક કિલોમીટર દૂર છે, તો ચાલીને દર્શન કરવા જઈએ. તો ચલો ગાઈસ, અમે રણુજા પહોંચી ગયા છે ને પ્રસાદી લઈ લઈએ.
वो ले लेंगे वहाँ, नहीं लेंगे तो आप वापस नहीं लेंगे। कितना हुआ? आप कितना? चार सौ चार।
आपके भैया लेने आपको आप भैया।
તો ગાઈસ, મંદિરમાં જવા માટે આ બીજો ગેટ છે, તો અમે ત્યાંથી જઈએ છીએ દર્શન કરવા માટે. ફાઇનલી અમે રણુજા પહોંચી ગયા છીએ અને આ જો રામદેવપીરનું મંદિર, આ પાછળનો રસ્તો છે ગાઈસ. તો અમે પાછળના રસ્તાથી આવ્યા છીએ. જો ત્યાંથી નજીક થાય ને થોડું એટલા માટે. જો મંદિરમાં દર્શન કરવા જઈએ. દિવ્યા, જો આમાં દિવ્યા જાય ડાઈ. જો આ ગાઈસ મંદિર, જો જો જય રામાપીર. તો ગાઈસ, ફાઇનલી રામાપીરના દર્શન થઈ ગયા છે અને હવે અમે બેઠા બેઠા પ્રસાદ ખાઈએ છીએ. અને આજે ગાઈસ બહુ જ મસ્ત દર્શન થયા છે, એટલી બધી ભીડ પણ નથી અને બહુ જ મસ્ત દર્શન થયા છે. જય બાબારી.
દિવ્યા.
હવે અમે હેલો ગવડાવવા જઈએ છીએ. દર્શન કરી લીધા. જુઓ રામાપીરનું મંદિર. એ ધ્રુવીર, જય બાબારી બોલ. જય બાબારી.
મારે દાદા અજમલ બાપજીના બેટા તીરથ દેના પીરા વાયો મેતવરા તાર મારો હેલો હેલો સોનો જી રામા પીર, મારો હેલો સોનો રામા પીર. અરે ગુજરાતે દ્વારી અને દશેરે તહેવાર, એ પરસને હાજીરા પીરારા પાવ મારો હેલો સાંભળો હો જી બાબા, મારો હેલો સોનો રામા પીર. અરે ઘરે ઘરે હોવે પૂજા થારી, ગામ ગામ જાવે રે, ઘરે ઘરે હોવે પૂજા થારી. એ ફૂલે રે નામ આપરો રક્ષા કરે આવે રે, ફૂલે રે નામ આપરો. એ રામ સા પીર થારી, હે રામ સા પીર થારી, ધોળી में ધોપ લગાવો, ફૂલ પહેરાવો, ગુરુ તેરા ધણિયા આજે પાર પીરા તુમરા માતા કેણા પીરા તાજ મારો હેલો હેલો સોનો રામા પીર. એ.
ઊભી ઊભી અબળા કરે છે પુકાર. અરે કથીને કયો મારો દ્વારકો નાથ મારો હેલો સાંભળો ઓ જી મારો હેલો સાંભળો. એ અરે લીલો લીલો ઘોડલો, અરે લીલો લીલો ઘોડલો ને હાથ में છે તીર, વાગેરી બેલ બનિયા રામદેવ પીર મારો હેલો સાંભળો જી મારો હેલો સુણો રામા પીર.
ચલાવી.
એ ગાય બલ્લો બાણિયા ને ભલી રાખી પેટ, રણુજા શહેર में શહેર દિયો શેઠ મારો હેલો સાંભળો ઓ મારો હેલો સાંભળો રામા પીર.
ચડી જા, ચડી થોડી વાર. ગહેડાઈ.
તો ગાઈસ, રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ દિવ્યાના ધ્રુવીલ માટે રમકડા લેવા માટે. રમકડા લીધા છે છોકરા માટે. જો સાપે લીધો, બતાવજો સાપ.
નાચિયા એને નકલી સાપ ગેલા હે તમને.
જો સાપે લીધો નકલી. દિવ્યાએ ફોન લીધો.
પોતે ફોન ગેવો.
હેડો.
મમ્મી, મમ્મી, મોટે ગેવો પૂરા બાબાને ગેવો.
હમ હેડો પીપોડી, અલા પીપોડી. તો ગાઈસ, ફાઇનલી ગાડીમાં બેસી ગયા છીએ અને હવે અમે ઘર તરફ જઈએ છીએ. અહીંયાથી લગભગ ત્રણસો ચારસો કિલોમીટર જેટલું દૂર છે ગાઈસ. શું ખાવ દિવ્યા?
બટાકા.
જો ગાઈસ, દિવ્યાને તમારે બટાકા ખાવા છે. ધ્રુવીલ, તારા
મોટે પોતી.
રોટલી ખાવી,
સાચી પોતી.
સબ્જી રોટલી ખાવી નહીં? હા, તો ગાઈસ, ચલો સબ્જી રોટી મંગાવીએ ધ્રુવીલ અને દિવ્યા માટે. નહીં દિવ્યા? દિવ્યા અને ધ્રુવીલ વેફર ખાવા બેઠા છે. ભૂખ લાગી હતી એટલે. રામાપીરના દર્શન કરી તો એક હોટલ આવી ગયા છીએ અને ચા નાસ્તો કરવા. તો દિવ્યા અને ધ્રુવીલ તો નાસ્તો કરવા બેઠા, પડીકા ખાય છે. ચાનો ઓર્ડર આપ્યો છે.
જો દિવ્યા સેવ લીધી ને ધ્રુવીલે વેફર લીધી.
અને ખાવાનું
શું ખાવું તારે?
બટાકા.
હમ સબ્જી રોટી ખાવી? તો ગાઈસ, હેડો સબ્જી રોટી મંગાવી દઈએ, છોકરો ખાઈ લે, બીજું શું તારે. ધ્રુવીલ, તું ખાઈશ?
મમ્મી.
હમ આ ધ્રુવીલનો ભાઈ બંધ. તો ગાઈસ, જુઓ, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે સાત અને વરસાદ આવવાની તૈયારી છે. વાવાઝોડું તો ચાલુ થઈ ગયું છે. જુઓ ગાઈસ, બહુ જ વરસાદ પડશે એવું લાગે છે આજે તો. તો ચલો ગાઈસ, અત્યારે વાગ્યા છે આઠ અને અમે ખાવા માટે આવ્યા છીએ. તો દિવ્યા, ધ્રુવીલ તો દાલ બાટી ખાય છે. ચલો ગાઈસ, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ, આજે દાલ બાટી ખાઈએ. અને ભૈલુને તો પાપડ ભાવે છે એટલે તો પાપડ ખાય છે, રોસ્ટેડ પાપડ. અને અમારા દિવ્યાને તો દાલ બાટી ભાવે છે એટલે તો દાલ બાટી ખાય છે. ચલો ગાઈસ, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. અને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા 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 નવા નવા વિડીયો જોતા રહો.